નમસ્કાર, એટીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. ટ્રાફિક તેમજ દબાણની સમસ્યાને હલ કરવા માણસા નગરપાલિકા ફરી એકવાર મેદાનમાં. ગુજરાત મોડલ એ આજે આખા દેશમાં વિકસિત મોડલ તરીકે પ્રેઝન્ટ કરાયું છે અને કદાચ તે જ કારણ છે કે દિલ્હી સુધી આની નોંધ લેવાય છે અને તેના પરિણામે આજે આપણને ગુજરાતી વડાપ્રધાન મળ્યા છે. ગુજરાત મોડલમાં શું ગુજરાતના છેવાડાનો માનવીના વિકાસની વાત કરવામાં આવે છે ખરા? કદાચ આનો જવાબ તો કોઈ નિષ્પક્ષ વ્યક્તિ જ આપી શકે. નવા ચૂંટાયેલા નવયુવાન સભ્યો, માણસા નગરપાલિકાની ટીમ, પોલીસ ટીમને સાથે રાખી આજ રોજ તારીખ 4/7/2025ને શુક્રવારના રોજ સાંજે 5 કલાકે માણસા નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની ઝુંબેશને વેગ આપતા દબાણ દૂર હટાવવાના શ્રી ગણેશ કર્યા. માણસા શહેરમાં રિંગ રોડ સમાન ગણાતી સરદાર પટેલના બાવલાથી એસટી ડેપોની આગળની લાઇનવાળો રોડ હંમેશાની માટે શાકભાજીની લારીઓ, ફ્રૂટની લારીઓ, પકોડીની લારીઓ તેમજ નાસ્તા પાણીપુરીના સામાન વેચતા વેપારીઓ પોતાની મરજી મુજબ મન ફાવે તેમ પોતાનો ધંધો કરવા માટે રસ્તા વચ્ચે ઊભી કરી દે છે. તેથી માણસામાં આવતી જાહેર જનતાને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે, જેમાં માણસા તાલુકામાંથી આવતા વૃદ્ધો તેમજ બીમાર વ્યક્તિઓને આ પરિસ્થિતિનો ભોગ બનવું પડે છે અને દિન પ્રતિદિન આ પરિસ્થિતિ બદલવાને બદલે વધતી જાય છે. આનું મુખ્ય કારણ માણસા શહેરમાં આવેલા શોપિંગ સેન્ટરના દુકાનદારો કે જેઓ પોતાના સ્વાર્થ ખાતર થોડા ઘણા 200-300 રૂપિયાની લાલચમાં પોતાની દુકાન આગળ ઊભા થવા દે છે કે જેમને નગરપાલિકાના અધિકારીઓ દ્વારા નોટિસ પણ આપવામાં આવતી નથી. થોડા વર્ષો અગાઉ માણસા નગરપાલિકા સંચાલિત પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાક માર્કેટમાં ઓટલા બનાવવામાં આવ્યા હતા. માર્કેટના ઓટલાઓ પણ જાણે પ્રતીક્ષા કરી રહ્યા હોય તેમ ગંદકીથી ઉભરાઈ આવ્યા છે. પાલિકામાં ચૂંટાયેલા નવયુવાન સભ્યોને માણસાની જનતાનો સહયોગ આવશ્યક છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ પ્રક્રિયા ક્યાં સુધી અને કેવી ચાલે છે તે જોવું જ રહ્યું. ATC news Gujarati, Mansa.